સારું, હાલો તો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાની. દાયરો બધોય મજામાં ને? તો વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા મને કઈ ખબર નથી. જો મેં વાહિંદા નાખ્યા, ભીહુને બદલાવ્યું ને પાણી ભર્યા બધાય. હવે કૃષ્ણ ત્યાંથી સીધો ફોન લઈને આવીને મને કીધું કે આપણે બનાવો વિડીયો. તો આપણે મેઇન ટોપિકની વાત કરીએ તો આપણા દુઃખ સુખની વાત કરીએ પહેલેથી ને. તો આજ 25 વર્ષ પહેલાની વાત છે.
હું ક્યાં જાય?
કા?
મારે સીતારામ જય શ્રી કૃષ્ણ નથી કરવાના? જય માતાજી હર હર મહાદેવ મન નથી કરવા દેવાના?
ના ના, કઈ કઈ ભૂલાઈ ગયું.
ખાવા આમ હોય.
એ મગજમાંથી જીવ વાસે લુગડા ધોવાની ઝપટ કર.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો
હાલો ખાસી જાય.
ના ના, મારો તો લગભગ આજ વારો નહીં આવે બોલવાનો. મારી માં બોલે, તમે બધા સાંભળો. સ્ટાર્ટ.
મેન ટોપિકની વાત કરીએ તો આજ 25 વર્ષ પહેલાની હું વાત કરું ને તમને, તો અમારા લગ્ન થયા ને તો એ દુઃખ સુખની તમને હું વાત કરું કે મારા હાહુને અમે શિયાર દેરિયા જેઠિયા છે ને એક જ મકાન.
શિયાર ને ત્રણ હાલે કાં નીકળી?
એમને અમે દેરિયા જેઠિયાની વાત.
ત્રણ હે. હા.
ના, ના, શિયાર છે, શિયાર છે. એ તો ખાલી દાંત કાઢે તમને. પછી મોટા અમે, અમારા લગ્ન થયા અને જેમ જેમ બધાના લગ્ન થતા ગયા ને એમ બધા નોખા નોખા થતા ગયા. એમાં બે આદત્યાણે રે અને બે અમે અહીં રહીએ.
એક રીએ.
મારા દેર ગામમાં છે બુધાભાઈ અને અમે અહીં ખેતીવાડીનું કરીએ. પછી અમે નોખા થયા એટલે મારા કાકી હાહુના મકાનમાં રહેતા. ત્યાંથી પછી કઈ કામનું કઈ ફૂલગરને સેટિંગ નતું આવતું. પછી આદિત્યાણા ગયા. આદિત્યાણાથી 4-6 મહિના રહી ને હું ફૂલ માંદી થઈ, મને સુવાસ ઉપડતો ને હવે તો ભગવાનની માતાજીની દયાથી સારું છે. પછી ત્યાંથી મને સુવાસ ઉપડતો એમ થતું હતું કે આ મરી જાય જીહે નહીં, તો અટાણે હું તમારા હામી બેઠી. ને પછી આવ્યા પાછા બોયડી, બોયડી આવ્યા પછી વડલા હેઠ એક ઝૂંપડા જેવું હતું એમાં રહેતા. ત્યાંથી પછી પાછા વળી કાકીજી હાહુના મકાનમાં ગયા. ત્યાંથી પછી ધરતી કપ આવ્યો તો ઝાઝા વરસ પેલા, તો એ ધરતી કપમાં ગાયરવાળા મકાન હતા ને તો એમાં તળિયું પડી ગયું એટલે પડવાની બીક લાગતી. એટલે પાછું વળી એ મકાનમાંથી ખેતરમાં વાર્યું ઝૂંપડું. વળી શિયાર થાંભલી ખોડીને ઝૂંપડામાં રહેતા. પછી એક ઠેકાણે હું ઘાયે ઘા ફટાફટ તમને એ સારું કહેવા માંડું કે વિડીયો બહુ મોટો થઈ જાય અને મારી વાતો રહી જાય તમારી પાસે બધી બાકી.
બાકી તમને જોવો પછી ન ગમે.
હા, પછી તમને જોવો ન ગમે. પછી ક્યાં પગી હતી?
ધરતી કપ આવ્યો હતો.
ધરતી કપ આવ્યો તો હા. પછી ખેતરમાં ઈ ઝૂંપડું વાર્યું. પછી ત્યાંથી એક ઠેકાણે ખેતર વાવવા રાખ્યું, ત્યાં મરસી વાવી હતી. ત્યાંથી પછી મરચાના પૈસા આવ્યા ભાગમાં થોડાક. પછી એક દંગડીની ગાડી લીધી. પછી ફરતા દંગડા ખડકી અને બે ઢારવા ઉતાર્યા હરખા નરખા, જ્યાં ત્યાં લાકડા વેકરામાં ને વેકરીમાં કાપી અને ઢાર ઉતાર્યા, માથે હણિયા નાખ્યા. પછી ત્યાં સુધી મારે કઈ નાનું છોકરા જ નતા. પછી મારો નીતિનનો જલમ. પછી માથે ટપ ટપ મેં વરસતો હતો અને મારી માને આવ્યા હતા લાડવા દેવા. અને એવા વરસતા મેનું રાંધ્યું હીંધું અને બધાને બારોબાર જમવા બેહાડ્યા હતા. માથે મેં વરસતો હતો.
ફોન ફેંકું.
પવન નથી ફેંકો મારે. માથે મેં વરસતો હતો, થાળીઓમાં પાણી પડતું હતું. ત્યાંથી પછી ઈ ઝૂંપડું ઈ દંગડીનું ખડકું પાડી નાખ્યું, પછી મેડી બનાવી ઈ ખેતરમાં ન્યા 100 પીઢિયા વાળી. ઈ મેડી પછી પાડી નાખી, ના મેડી નેન્ય હતી. પછી આ અમે તમને કહી ને વારી વખતે 19 વર્ષ આ ભાઈનું ખેતર વાવવા રાખ્યું, એને ત્યાં ઢાર્યું હતું. પછી એનું ખેતર વાવવા રાખ્યું 2 વર્ષ. પછી એ ભાઈનું ખેતર 2 વર્ષ વાવવા રાખ્યું. પછી એનો જ ભાઈ પાછો આ ખેતર લીધું, સગનાતાન ભાઈ અર્જનાતા ખેતર લીધું. પછી એનું અમે 19 વર્ષ વાવવા રાખ્યું. પછી 19 વર્ષ એનું વાવવા રાખ્યું. પછી વાથી મેડી પાડી અને અમે અહીં લઈ આવ્યા ધાવડીમાં. પછી ત્યાં એટલે તાણ બહુ પડી એમ. છોકરાએ કૃષ્ણાય નાની ને નીતિને નાનો, એટલે અમને તાણ બહુ પડી. 60 રૂપિયા મૂલ. ને તઈએ પેલાના જમાનામાં 25 થી 26, 27 વર્ષ પેલા 10,000માં લગ્ન થઈ જતા. અટાણે તો લાખોની વાતો થઈ. કેટલા લાખ જોયા? તો કે 2 લાખ જોયા, 3 લાખ જોયા, 5 લાખ જોયા. ને તઈએ તો લાખ રૂપિયો કેવો કહેવાય, 50,000 કેવા કહેવાય, કઈ ખબર જ પડતી નહીં. અને 60 રૂપિયા મૂલ્ય જતા અને 70 રૂપિયા દવાનું રોજ હતું છાંટવાનું.
મોંઘવારી નહોતી ને તઈ એટલી.
હા, તઈએ કઈ એટલી મોંઘવારી નહોતી ને.
અટાણે તો આસમાન ખાલી ફાંકી 25 રૂપિયાની તો થઈ ગઈ માવો.
હા હા, ને 7,000 રૂપિયા તઈ હુનાનો ભાવ હતો.
હું ખાતી નથો.
6.5 થી 7,000 રૂપિયા હુનાનો ભાવ. ને અમે બે જણા મૂલે જતા. પછી આ ખેતર જઈ વાવવા રાખ્યું ને તે પછી મૂલ મૂકી દીધું. કૃષ્ણાને ભેરી લઈ જતા અને જેને ખેતર જાય ને એને ઘી વાળું ખાંડ, રોટલીમાં ખાંડ ને ઘી ને સોપડી પપોડું વારી અને કૃષ્ણાને આપી દે. કૃષ્ણા ખાઈ લે. પછી નીતિન વડો થઈ ગયો હતો 5 વર્ષનો. પછી રામગઢ જાતો, પેલામાં ભણવા મૂક્યો હતો. ને બાકી તો બિસાડો હિસકો નાખતો અને કૃષ્ણને ધ્યાન રાખતો ને અમે કીપા વાવતા, ને કીપા કાપા વારી વારી ને ઉતારતા. ને જો હતું કે નતું ને તો મિત્રો મેં બધાને ખવડાવ્યું, પીવડાવ્યું, રોટલો દીધો. અને મેં કોઈ દી કોઈનો ખેદો નથી કર્યો, પેટમાં કાર ખેદો કોઈ વસ્તુ નહીં. પછી પૂરું ને. ને હજી એ નહીં, હજી એ નહીં.
તઈ તો અમે મરતા મરતા બસ્યા.
મારી ઘેર ગમે આવે, મારી ઘેરથી કોઈને હું સા વગર ન જવા દઉં. રસ્તે કોઈ હાલું જતું હોય, ગરીબ માણસ છે, કોઈ માગવા વાળા છે, એમ કે બેન રોટલો દ્યો ને, તો હા કહું કે ખાવું હોય તો ખાતા જાઓ ને તમારે લેવું હોય તો તમે લેતા જાઓ.
અમાર ત્યાં એક રાજસ્થાન નો ભાઈ તગારા વેસવા આવે ને ખાઈને જ જાય, વારે ફેરવે ખાઈને જ જાય.
હા હા, જઈ આવે ને તે ભાઈ ખાઈને જાય.
ને બાજુમાં આ બાર આખા મજૂરી રે, ઈ રેવા આવ્યા.
હા, એ હમણાં કાલે રેવા આવ્યા તો એ ભાઈને કીધું કે ભાઈ તમારે કઈ કામ પડે તો અમને કહેજો. અને જો એને સવારે સહાય આપી અને એને કાયમ અમારી પાસે દૂધનું લગવું બાંધ્યું.
સાય
મેં કીધું કઈ વાંધો નહીં, અમારે છે તો ભાઈ તમે લઈ જજો. અટાણ સુધી અમારે ક્યાં હતું ને પેલા જો અમે શરૂઆતની વાત કરું ને તો તઈ પેલા અમારે ભીં હતી, ભીં પછી અમે ગાય રાખી હતી ને પછી અમારે એટલી ભીહું અમે ધીરે ધીરે કીધી ને હવે છોકરા થઈ ગયા મોટા, એટલે છોકરાઓ બધા અમને ટેકો પૂરે, એટલે કઈ વાંધો છે નહીં. અને મરતી મરતી રહી જાઉં તમારા સામે બેઠી મિત્રો. અને આ ફોન અટાણા હામો મારા ફોન છે ને, એમાં મને કઈ ખબર પડતી નહીં. અમારી પાસે તો મોબાઈલ નતા. ટપાલમાં શું કહેવાય, ઓલું ટપાલ લખે તો એ પૂગે, ઓલામાં નાખવા જાય તો એ ખબર પડે કે આ ટપાલ આવીને કીની છે વાસે, ને હમાસા ટપાલમાં મોકલતા. ને ફોન તમારે નીતિન 2.5-3 વર્ષનો હતો ને તઈ અમારી પાસે ફોન નતો. પેલા ડબલા ફોન હતા, એમાંથી કેસ કે લગાડતા ફોન. તઈ ડબલા અમારી પાસે તો નતા, કોઈ પાસે મોટરસાયકલ નંબરે હતા. હવે બધી પાસે મોટરસાયકલો ને ટ્રેક્ટરો ને હવે બધું આ થયું. માંદા હાજા હોય તો રેકડામાં નાખીને લઈ જતા રોડે. આ રોડ અમારે અહીં કઈ સેટો નથી લેતા, ત્યારે હાઈવે ઉપર રેકડામાં ધીરે ધીરે બરધુને જોડે ને આ ભાગ્યા. તે પાણીના હા હા, હવે તો તમે જો તો વાડીએ વાડીએ પાણી, ભગવાનની દયા, પાણી હારી હારીને થાકી ગયા.
આ દેખાતું હોય હાડી ભીજાઈ હેઠી.
હા, ભલે ને ભીંજાય, આપણે તો નકર ખેડૂ માણસને શું હોય, બધી હાડીઓ ને બાડીઓ ને બધી ભીંજાતું હોય. એ પાણી ભરવા જાય, પાણી વાહે એટલા હેરાન. અટાણ તો ભગવાન દયાથી ખેતર ખેતર બોર, એક એક ધણીને ચાર ચાર ખેતર હોય તો ચાર ચાર ખેતરમાં બોર. એટલે અટાણ તો પાણીની મજા છે ને બાકી તો બધી દુઃખના દરિયા નીકળી ગયા ભગવાન. બાકી તો મરતા મરતામાં બસ્યા ને મારી કૃષ્ણાને તો એ ગરામાં ઓલા કાકડા હતા તે 5 વર્ષની થઈ, એને તો ઓપરેશન કરાવ્યું. 5 કિલો મિત્રો બાજરો લઈને ખાતા અને સીધો ઘંટીએ દરાવી લેતા. ફૂલગર સાંજે મૂલ્યથી આવે એટલે હું કહું કે આ લોટ ને તો સાયકલ લઈ, મોટરસાયકલ કેવી, સાયકલ લઈને જાય ગામમાં, બાજરો દરાઈ આવે, ઘઉં દરાઈ આવે. ઘઉં તા કંટ્રોલમાંથી આવતા, કંટ્રોલના ઘઉં ખાતા ને હજી મિત્રો કઈ કઈક આતા. હવે તો અમારે જા ખેતર અમે વાવવા રાખતા ને તે પરવા તો અમે રાખ્યા, અવાર તો થોડાક જ લીધા, ઝાઝા નથી લીધા. પરવાના 3 મણ જેટલા હતા ને અવાર થોડાક જ લીધા. એટલે અમારે ઘઉં તમને બધાને ખબર હશે, રોટલી ઓછી જોઈએ, અમારે બાજરો વધારે જોઈએ. એટલે કુસાવાળા ખાધા, અડદનું દારૂ બાફી બાફીને ખાધ્યું, તેલ વગરનું ખાધ્યું. મિત્રો તમે એની વાતો કરો ને તો હજી ઢગલાને મોઢે છે, એની વાત જવા દ્યો તમે. ના છોકરા મારા છે ને ખેતરમાં મોટા થયા, ખાટલાનો સાયો કરી ને એને ઘોડીઓ રાખતા ને એને હેઠ મારા નીતિનને બેહાડતી ખાટલા હેઠ, ને કૃષ્ણાને હિસકો નાખતો. અને એમાં જો કૃષ્ણા ઉઠી જાય તો નીતિનને તો ધબેડવા વાળી કરો કે તી કીક પણ સારો કર્યો હે હરી, તે કૃષ્ણાને ઉઠાડી દીધી.
હરી.
કૃષ્ણા ઉઠી જાય એટલે કઈ કામ કરવા દે નહીં. અને ધૂળસ ખાતી કારામાં વળી ધૂળસ ખાતી નીકળી. કારણ કે અમે તો ખેતરમાં હોય, બે બેન રેઢા રેઢા રમતા હોય. મારા ભગવાનને ને મારા ઉપરવાળાની મહેરબાનીથી મારા બે વ્યા ખેતરમાં મોટા થયા. તો ભગવાન એને હાજર નિર્વાહ રાખે. હું તો એમ જ કહું કે તમારથી ન દેવાય તો કઈ નહીં, પણ હારા માણા હોય ને તો આંગળી સીંધજો કે ભાઈ જો ઓલું ઘર ખમતલ છે.
ભગવાને દીધું હોય તો કોકની મદદ કરાય.
હા હા, ને ખમતલ છે ભાઈ, પાડોશીનું ઘર તમને ન્યા દેહે, તમે ન્યા જાઓ તોય મિત્રો એટલું ધ્રમ થાહે. હું તો હાવ ને હું તો કહું ભગવાન તમને જીને દીધું હોય ને, કોઈને દીધું હોય ને તો દેજો, ધ્રમ નીમ કક પણ કરજો.
ફક્ત પણ તમને નહીં તો તમારા છોકરાને માણસ કે ને કે શિયાળાનું સાણું ને ઉનાળાનું કંઈક કે ને, એ કઈક કહેવત છે. હા, ઈ.
ઉનાળાનું નાણું.
હા, હા.
શિયાળાનું સાણું ને ઉનાળાનું નાણું.
હા, હા, એમ કે કે હાસું હોય ને નાનપણનું, શિયાળાનું સાણું નાનપણનું નાણું એમ કે.
ઠીક, એવું છે.
કે હાસું હોય ને તો કે કાયમ આવે.
ઈ કાયમ આવે ને ઓલું નો કે.
હવે તો ઈ કાયમ આવે ને આ ધ્રમની મેં કરજો.
હા, પીવાનું? વાહ વાહ, ટાંકે વયો જા. માં બાથરૂમમાં જ લઈ લેજે હો, આની કોરના નાવાના. ઈ વાત સાચી છે.
હાલો બાકી મિત્રો આવજો બધાય.
જય બકરા સારવા વાળો ભાઈ આવ્યો હતો ને પાણી પીવું.
ને હા હા, જય ભાઈ પાણી ભરવા આવ્યો હતો એટલે મેં કીધું ભાઈ અમે કીધું ભરી લે.
હમ.
બાકી આવજો.
ઓલું નો કે કાગડા ને કરો મીંડા ના ડાવે, હું કઈક નો કહેતા હોય. કાગડા ઈંડા ના આડી આવે.
કાગડાની કમાણી ને ઈંડાને આડી આવે એટલે ધ્રમની એમ કર્યું હોય ને તો આડું આવે એમ.
એની જેમ જો આને બધાએ પેલા આ બધું આમ ધ્યાન ને રાખ્યું ને હારું કર્યું તી મને નીતિ ને આડું આવ્યું. મરતા મરતા બસ્યા બાકી ત્યાં.
આપણો આત્મા છે ને હંમેશા ચોખ્ખો જોઈએ, સમજી તું?
હમ. બાકી અમે બે ખેતરમાં જ મોટા થયા, અમને કોઈ મોટા કર્યા નથી, બરોબર?
આપણો આત્મા ચોખ્ખો હોય ને
કોઈ એટલે કોઈ નહીં.
એ થઈ ગયા ને, એ થઈ ગયા ને તાણ પડે, બધાને તાણ પડે.
હમ.
ને મારી માનીને જો તમને હું વાત કરું ને તો મારી માં 5 રૂપિયા સણ્યા વાટવા જતા ઓજતને કાંઠે. જે લોકો મારો વિડીયો કોઈ કળશમાં કે કોઈ ગોરખેર ગામમાં કે કોઈ પણ ઈ બાજુ જોતા હે ને ઘેર બાજુ, કે ઓજતનો કાંઠો હું આ બાજુમાં કોઈ ન સમજે, ઓજતનો કાંઠો 5 રૂપિયા સણ્યા વાટવા જતા. ને મારો બાપો ઓલી આપણે ડંગળી આવે ને એને શું કહેવાય, કહી, અમારી ભાષામાં કહી કહીએ, કહીએથી ખાંડ વાઢવા જતા. કારણ કે તઈએ હાવ બધાયને, આ મારા હહરાની વાત કરો ને તો બધાયને દુબર પણ જ હતું પેલા. અત્યારે હવે અટાણે બધાયને ભગવાન માતાજીની દયાથી રોટલા ખાવામાં કઈ વાંધો ને
એટલું દુબર પણ નતું ડોહલા નો આમાં.
તો
100 વીઘા જમીન હતી. કેટલી?
પણ 100 વીઘા હતી એ વાત હાચી છે.
100 વીઘા જમીન હતી મારા બાપુ ને બધા ભાઈ ને થઈને.
આ તાને કે ને
હા, હતા ને બાપુ કાતો જી કે અટાણે મારા પાસે રહ્યા ને ઈ 100 વીઘા જમીન ને એવડું તો ઘણું હતું.
હા ઈ વાત હાચી.
એવડું ઘણું 100 વીઘા જમીન આડો પાડો ને કોઈને નતું ને એટલે અમે રૂપિયા વાળા હતા.
પણ
પણ ધરતી માં કહેવાય ને કે માને નો વેસાય, પણ અમારા હાથમાં તો જો કે જમીન આવી જ નથી. ડોહલા પાસેથી જ પાયા સાફ થઈ ગયા. નહીં તો ડોહલા જ પાયા સાફ કરી નાખ્યા. અમારા ભાઈઓના હાથમાં તો જમીન આવવા જ નથી દીધી. ઇને ને ઇને બધી છેલ્લી 21 વીઘા રહી હતી ને એ વેચી નાખી. ને વેચવાનું કારણ એ છે કે અત્યારે અમારી કાસ્ટમાં એટલે કે અમારી નાઈટમાં દીકરીઓ કોઈ જમીનમાં દેતા નથી. હાઈ ફાઈ મકાન જોઈએ. અટાણે ઢોર ઢાખરમાં કોઈને દેવી નથી.
હાઈ ફાઈ મકાન જોઈએ, કોઈને સાણ વાહિદું કરવું ન, કોઈને ઢોર બદલાવવું ન.
એને ખબર ન હોય ને કે આ સાણ વાહિદું કરવામાં મહિને 60-65 હજાર રૂપિયો આવે.
હા
કઈ કઈ વાંધો નહીં, જી હોય બીજું હું, જૈસી જિસકી સોચ. ને આજ હું વિડીયામાં બહુ જાજુ નથી બોલી, કારણ ઈ છે કે કાયમ તમે બધા બોર થઈ જતા જાજુ બોલું ને. આજ મારી માન કો બફેડ તારો દી હે આજ.
બાકી તમે વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ને પાછું એમાં એવું હે કે મારી માને સમજી લ્યો, જે વીતી ગયેલ સમય હે મારી માને યાદ હોય, મને તો ન હોય.
શબરીબાઈ ને કે ને કે ઝૂંપડી શબરીબાઈ ની એની વાલી હતી કે ને કામ કેવાય એને
એવું કઈક કીએ પણ આપણે નથી ખબર.
હા હા, બોર ખાવા આવ્યા હતા ને.
સબરીન ઝૂંપડીએ રામ ભગવાન આવ્યા હતા ને. હા, એટલે આ વાતો કરતા હોય કે તું મરી જાતી કે માન માન જેવી 5 વર્ષ નથી કાકડાનું ઓપરેશન કરાવ્યું.
હા, તો એ છે ને મિત્રો, હું હાવ શોખીન શર્ટ વાત કરું તમને, વાહીથી નથી કેવું આપણે કે હાલો પછી આ વિડીયો બંધ કરીને કૃષ્ણાને વાત કરવી. તો એ મિત્રો પૈસા નતા, ઓપરેશન કે રીતના કરાવવું? પછી સરકારી દવાખાનામાં ઓપરેશન કરાવ્યું. સરકારી દવાખાનામાં ઓપરેશન ફ્રીમાં કરાવી નાખવાનું, હા ફ્રીમાં.
બાપો બાપો, પણ મને હુયા માર્યા 5 વર્ષ એટલે છોકરાને સાંભળે ને, મને હુયા માર્યા એની વાત પૂછવામાં ઉતાર રોઈ રોઈ અડધી થઈ જતી હો.
<laughs> બાકી જો કઈ પણ જો ભૂલાતું હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો, ચોક્કસ આપણે વિડીયો બનાવ્યું.
હા,
ને એક તમને હજી હું વાત કરું કે અમુક લોકો હા કહી દે,
હું કર દઉં તો તું કહી દે પાછી બધી અમારી વાત જતી લઈએ.
અમુક લોકો એમ કે કે કોમેન્ટ નો તમે જવાબ નથી દેતા. તો ભાઈ અમારે એટલા ઢોર છે, પછી અમારે ઘરનું હોય, કૃષ્ણાને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવાનો હોય, ફેસબુકમાં વિડીયો બનાવવાના હોય, પછી યુટ્યુબમાં વિડીયો બનાવવાનો, એડિટિંગ, અપલોડ બધું એને ભેગું કરવું, નોખું કરવું, બધી જવાબદારી કૃષ્ણાની છે.
એ બધુંય મારે ભેગું નોખું કરવું.
તો મારા ભાઈ માફ કરજો તમે.
ને ત્રીજી વાત, બીજી વાત કે મારા પાછા પ્રમોશન ના ફોન વગેરે મેસેજ આવતા ઈ એક ટાઈમ અલગથી.
આ ઈ એક હાવ ઓલા શું કહેવાય ફોન કરતા હોય એમાં.
ને સમજી લો પ્રમોશનમાં ફિક્સ એક ભાવ કામ એટલે એક ભાવમાં કોઈ માનવાનું છે નહીં, તમારે એમાં ધડ હાલતી હોય.
હા, એટલે મારા ભાઈ, મારા વાલા, તમે બધા માફ કરી દીજો અમને. મારે છે ને અમારે શું કહેવાય તમને જવાબ નથી દેવાતો. હા ચોક્કસ તમારી કોઈ પણ જો અમને કઈક વાત કરવી હોય ને કેવું હોય ને તો તમારી કોમેન્ટમાંથી અમે ચોક્કસ વિડીયો બનાવ્યો, બરાબર?
એ બાપો બાપો
ચોક્કસ વિડીયો. ને હવે આવજો નહીં, અમને છે ને મને આ ફોનમાં કઈ ખબર ન પડતી, અમારી પાસે કોઈ મોબાઈલ જ નતા, છોકરા એ બધા શીખાડ્યું અમને.
આવજો, આ મોટો થઈ જા તારો અગો.
અમારે હેઠીએ મોબાઈલ લઈ દીધો તો અમે ખેતર વાવવા રાખ્યું ને અમારે હેઠી અમને મોબાઈલ લઈ દીધો ફૂલગર ને એમ કીધું કે હાલે તને જીન કોક મોબાઈલ લઈ દઉં, તારે કઈ કામ હોય તો મને ફોન કરજે. એમાં કાયમ મથાતા. હાલો આવજો બધાય.
Bye bye.